કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં 78માં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવશે તેમ રમતગમત અને યુવક સેવા મંત્રી શ્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું. મંત્રી શ્રી સંઘવીએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે આ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્ય ચાર શહેરો રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 10 ઓગસ્ટના રોજ રાજકોટ, 11 ઓગસ્ટે સુરત, 12 ઓગસ્ટે વડોદરા અને 13 ઓગસ્ટે અમદાવાદ ખાતે તિરંગા યાત્રા યોજાશે. આ પ્રોગ્રામ ઉપરાંત રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને 14,292 ગ્રામ પંચાયતોમાં પણ આ તિરંગા યાત્રાની ઉજવણી થશે. આ યાત્રામાં રાજ્યભરની અંદાજે 2200થી વધુ સંસ્થાઓ સહભાગી થશે. આ ઉપરાંત ખાસ કરીને બોર્ડરના ગામડાઓમાં ઘરો પર તિરંગા લહેરાવીને તિરંગા યાત્રા પણ યોજવામાં આવશે.
ગુજરાત, ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, જે આપણે અંતરિયાળ ગામડાઓ છે અને ખાસ કરીને બોર્ડરો પર જે ગામડાઓ છે, ત્યાં વિશેષ રીતે સરકારની વિવિધ એજન્સીઓ અને ગામના સરપંચો અને સામાજિક સંસ્થાઓ મળીને 3 દિવસ સ્પેશિયલ ડ્રાઈવ અને 11, 12, 13 તારીખે જે બોર્ડરોના ગામડાઓ છે ત્યાં ઘરો પર તિરંગા લાગે. ગામની અંદર 25, 50, 100 લોકો બી હોય તો એ તિરંગા યાત્રા, નાની તિરંગા યાત્રા બી ભલે નીકળે, પણ એ તિરંગા યાત્રા નિકાલવાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને બોર્ડર વિલેજીસ પર આપણે ખાસ ભાર મૂક્યું છે અને ત્યાં વ્યવસ્થાઓ બી ખૂબ સારી રીતે થઈ ગઈ છે. લોકોના ઘર સુધી લાગી શકે તે માટે સરકારે અને સંસ્થાઓ દ્વારા બીજી લાખોની સંખ્યામાં તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં લોકો પોતાના પરિવાર જોડે તિરંગા યાત્રામાં તો જોડાશે જ, સાથે સાથે તિરંગા યાત્રા દરમિયાન આપણી જે ફોર્સિસ છે એની પરેડને બી નિહાળી શકશે, એમના વિવિધ બેન્ડોને બી નિહાળી શકશે. સાથે સાથે જે ગુજરાતની ઓળખ છે, ગુજરાતના આપણા ગરબા, આપણા આદિવાસી સમાજના અલગ અલગ સ્થળના જે નૃત્ય છે અને સૌરાષ્ટ્રના, તેને બી ખાસ આકર્ષણનું કેન્દ્ર બને તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તિરંગા યાત્રા અને તિરંગા વિતરણ અને આ આખા અભિયાનને લઈને, તૈયારીઓને લઈને સંપૂર્ણ બેઠકો બી થઈ ગઈ છે અને સામાજિક સંસ્થાઓને હું આ મીડિયા થકી અને આપ સૌના વતી થકી એમને આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં લોકોએ ખૂબ જ ટૂંકા ગાલામાં વ્યવસ્થાઓ બી કરી અને તિરંગા યાત્રાનું મહત્ત્વ સમજીને તિરંગાનું જે ડેકોરમ જોડે આપણે આ યાત્રાઓ બધા જ સારી રીતે નીકળે તેવી સૌ લોકોને હું શુભકામનાઓ. મેં પહેલાં જ કહ્યું કે તમામ બાળકોને જ્યારે તિરંગો આપતા હોઈએ ત્યારે સ્કૂલોમાં એસેમ્બલીની અંદર ત્યાંના શિક્ષકો દ્વારા જે બાળકો છે એને તિરંગાનું જે મહત્ત્વ છે અને તિરંગાને ખરેખર એનું જે ડેકોરમ છે, એના જે નિયમો છે એ સમજાવીને આપવામાં આવશે. અને મારી આપ સૌને વિનંતી છે કે તિરંગો એ આપણા સૌનો છે. આ તિરંગાનું આન બાન શાન એ બધું જ સચવાવું જોઈએ અને એના નિયમોનું પાલન કરવું એ તમામ નાગરિકોનું ફરજ છે. એટલે તમે બી ચેનલો વતી આ તિરંગાઓ જે આપણે ઘરમાં લગાડીએ એ તિરંગાને કઈ રીતે સાચવીને ફોલ્ડ કરીને મૂકવો, ભૂતકાળની અંદર બી ચેનલોનો સહયોગ રહ્યો છે અને આ વર્ષે બી ચેનલોએ તિરંગાને ખાસ કરીને એનું ડેકોરમ કઈ રીતે જાળવવું એ માટે લોકોને આ માહિતી આપવામાં આપ સૌ લોકોની મદદ જરૂરથી મળશે તેવો મને 100% વિશ્વાસ છે. કે પેરિસમાં જે પ્રકારની ઘટના બની છે, પ્રધાનમંત્રીશ્રીએ સ્વયં આઈઓએને સંપૂર્ણ સૂચના બી આપી, એમની જોડે ચર્ચા બી થઈ છે અને એનું ક્લેરિફિકેશન અને એની માહિતી બી એમના ટ્વીટના માધ્યમથી આપણે સૌ લોકોને મળી છે. કેન્દ્ર સરકાર આ તમામ વિશે આપણે સૌ જાણીએ જ છે કે એક્ટિવ છે અને એ બાબતે કામગીરી કરી રહી છે.